એક બીજો પ્રસંગ છે એ સ્વામીએ પોતે સ્વમુખે કહ્યું. તારીખ સત્યાવીસ દસ ચોરાણું પ્રમુખ સ્વામી મહારાજ રાજકોટમાં બિરાજમાન હતા અને તે વખતે વાતનો વાત પ્રસંગ નીકળ્યો તો શાસ્ત્રી મહારાજની વાત કરતાં કહે છે કે યોગી બાપા હતા ત્યારે યોગી બાપા ગૌણ ગૌણ થાય એવું મેં એકુય મારા જીવનમાં પ્રસંગ થવા દેતો નથી. એટલે યોગી મહારાજનું મેં મુખ્યપણું રાખ્યું છે. મારી પૂજામાં કોઈ આવે ને બાપા કે તો કાઢી નાખતો, હું કાઢી મૂકું. આપણે પ્રભાવ શંકર પંડ્યાભાઈનો પ્રસંગ જોયો તો મારી પૂજામાં કોઈ બેસવા આવે ને તો શું કાઢી મૂકતો. અને મને ચડાવનારા ઘણા મળ્યા કે એ શું કહે કે દીક્ષા આપવાનો તો તમને રાઈટ આપ્યો છે, યોગી બાપાને રાઈટ નથી આપ્યો દીક્ષા આપવાનો ને એવું તમને રાઈટ આપ્યો, મારે તમારે દીક્ષા આપવી જોઈએ એમ કરું. પણ પ્રમુખ સ્વામી કે મારે ચડવું નહોતું, મને ચડાવનારા મળ્યા પણ મારે ચડવું નહોતું. અને યોગીજી મહારાજ શાસ્ત્રી મહારાજે મને કહ્યું કે યોગી મહારાજ સંત છે, એમને તમે કોઈ દિવસ નારાજી કરશો નહીં અને એની આજ્ઞામાં રહેજો. તો મારે રાજી કરવા તો મને ચડાવનારા મળ્યા, હું ચડ્યો નથી તો અત્યારે મને પણ શાંતિ છે અને આપણા જોગમાં આવે છે એને પણ શાંતિ થાય છે. નહીંતર માણસને છે ને ચડાવનાર મળે ને ચડી જાય એવા હોય છે. સ્વામી કે મારે ચડવું જ નહોતું, મારે યોગી મહારાજ ગૌણ થાય એવું એકું કાર્ય કર્યું નહીં. અને શાસ્ત્રી મહાનું વચન કે યોગી મહારાજને તમે હોશિયારા કરશો નહીં, યોગી મહારાજને રાજી રાખશો તો તમારા જીવનની અંદર હંમેશા સફળતા મળશે. આવી વાત હતી. બીજું બાસઠમાં પ્રમુખ સ્વામી મહારાજની જન્મ જયંતિ અને તે વખતે બાપા પ્રમુખ સ્વામી મહારાજ આશીર્વાદ બોલે, આપ બધાના આશીર્વાદ મારી ઉપર છે, મારે તમારા બધાના આશીર્વાદ મેળવવાના છે, બધા રાજી થાય, શાસ્ત્રી મહારાજ યોગી મહારાજનું કાર્ય સારી રીતે થાય અને શાસ્ત્રી મહારાજ યોગીજી મહારાજના પ્રતાપે આ બધું થાય, મારી કોઈ વિશેષતા નથી એમાં. વિચાર કરો, નહીં બધું પોતાનું કંઈ ઘણા પ્રસંગ કહેતા ને શાસ્ત્રી મહારાજના કે યોગી બાપાના પ્રમુખ સ્વામી, એમાં પોતાની કંઈ સરસઈ આવી જાય, પોતાનું કંઈ અહમ આગળ આવે, કારણ કે આ મારું કંઈ નથી, આ તો કે શાસ્ત્રી મહારાજ ને યોગી મહારાજના પ્રતાપથી આ બધું થાય છે અને એમનો રાજીપો મળે એ જ મારે જોવાનું છે. તો આ ભાવનગરની જન્મ જયંતિ વખતે પણ સ્વામીએ પોતે વાત કરેલી. બીજો પ્રસંગ એવો છે, પ્રસંગો તો અના અનેક છે, જેમ કે છે ને અસિત ગિરિમ સાત કજ્જલમ સિંધુ પાત્રે સુરતરુવરુ શાખા લેખિની પત્ર મુર્વી લિખિત યદિ શારદા સર્વકાલમ તદતિ ગુણાનામ મીશ પારમ ન યાતિ.
સાત સમુદ્ર જેટલી સહી કરીએ અને બધા વૃક્ષો છે એની કલમ કરીએ, હે, અને સાક્ષાત શારદા દેવી અથવા ગણપતિ મહારાજ લખવા બેહે તો આટલો એક પાર આવે એવું નથી. તો હવે આપણે થોડીક વારમાં કેવી રીતે સમજવું, પણ સમજવું ને છે એ આ વાત માટે છે કે આપણને આવી પ્રતીતિ આવી જોઈએ. એટલે મહા કે એક શ્લોકે કરીને સમજો, લાખ શ્લોકે પણ આ વાત સમજાવી જોઈએ. પરોક્ષમાં છે એવી જે પ્રત્યક્ષમાં ત્યાં મધ્યનું એકવીસમું વચનામૃત પણ એ કહે છે, છેલ્લાનું બીજું વચનામૃત પણ એ કહે છે, જો પ્રતીતિ આવી જાય તો કામ થાય. કલામ સાહેબને પ્રતીતિ આવી ગઈ, જે અક્ષરધામમાં છે એ જ આ મૂર્તિ છે, તો કામ થાય. આપણું છે ને ખોટ બોલે છે, હૈયું નથી બોલતું. પણ જ્યારે હૈયું બોલે કે આ એ જ છે, ઉપર છે, એ જ આ મહા છે, એમાં રોમનોય ફેર નથી, તો આપણું આ કામ થાય. તો ગુરુનું વચન આપણાથી પરાય. યોગીજી મહારાજ ધામમાં ગયા અને એમના દેહને મુંબઈથી રાજકોટ પ્લેન દ્વારા લાયા. પછી બાપાને યોગી મહારાજના દેહને અહીં ગોંડલ લાવવાનું હતું, તો ટ્રકની અંદર યોગી મહારાજને વિરાજમાન કર્યા, ટ્રકમાં સુખોમાં બેહાડ્યા. હવે તે વખતે શિયાળાનો વખત, કારણ કે પોષ વદ એકાદશી સમાધિ લીધેલી, એટલે પોષ મહિનાનું કડકડતી ઠંડી આમ દાઢી ધ્રુજે, અને યોગી મહારાજને ઉઘાડામાં રાખેલા. આમ તો આ બધા જાણે કે આ સ્વામી અંતર્ધ્યાન થયા છે, એટલે કંઈ વાંધો નહીં આપણા જેવાના મનમાં. પણ પ્રમુખ સ્વામીની અંદર ખરેખર શું આ વસ્તુ, તો પોતાનું ગાતેડું હતું ને એ લઈ અને એમણે યોગી મહારાજને ઓઢાડ્યું કે યોગી બાપાને ઠંડી ના લાગે ને. તો બધા સંતો દંગ થઈ ગયા અને સંતોની ભાષામાં કહે ને મોઢામાં આંગળા નાખી ગયા કે આ ગુરુ અંતર્ધ્યાન થયા તો એ પોતે માનતા નથી કે ગુરુ સાક્ષાત બિરાજમાન હોય એમ કરી અને પોતાનું ગાતેડું ઓઢેલું. તો આપણને એમના જીવન દ્વારા આવી સૂક્ષ્મ ભક્તિ કરવાનું પણ આપણને સમજણ આવે છે. ડૉક્ટર સ્વામી એકવાર યોગી મહારાજને વાત કરી કે આપણે મુંબઈમાં એક દવાખાનું બનાવીએ. તો યોગી મહારાજ કહે કે ડૉક્ટર સ્વામી, અમદાવાદમાં મોટું દવાખાનું થશે અને તમે જોશો. તો ડૉક્ટર સાહેબ મને કે યોગી બાપા આપણે મન મનાવે છે અને આપણને કરવા દેવું નથી, પણ મૂર્તિમાન દવાખાનું કહેતા હોસ્પિટલ અમદાવાદમાં થઈ. એમાં નામકરણ વિધિ સંતોએ મળી પ્રમુખ સ્વામી મહારાજ હોસ્પિટલ લખ્યું. અને પછી વાત કરી ઈશ્વરચરણ સ્વામી, નિખિલેશ સ્વામી કે બાપા આ રીતે હોસ્પિટલ થઈ છે અને એનું આ રીતે નામ રાખ્યું છે. તો બાપા કે આપણું નામ હોય જ નહીં, કે છે આપણું નામ જ હોય નહીં.
યોગી મહારાજનું નામ રાખો. પણ બધા કાગળિયા બાપા થઈ ગયા છે સરકારમાં, બધા કવર છપાઈ, પેમ્ફલેટ છપાઈ ગયા છે અને હવે ફેરવવું બહુ મુશ્કેલ પડે બાપા. એટલે આ લખ્યું છે પ્રમુખ સ્વામી હોસ્પિટલ, એ બરાબર છે અને સર્વમાં અમે કર્યું છે. પણ સ્વામી કહે આપણું નામ હોય જ નહીં. લોકો નામ માટે કેટલું બધું કરે છે, પણ સ્વામીને પોતાનું નામ આગળ આવે એવું નહીં. શાસ્ત્રી મહારાજને યોગી મહારાજનું નામ કેમ આગળ આવે એ જ મનમાં હતું. તો સ્વામી ખરેખર અડગ રહ્યા. ઈશ્વર સ્વામીએ વિનંતી કરી, નિખિલેશ સ્વામીએ બધા વિનંતી કરી, બાપા હવે સરકારમાં કાગળિયા થઈ ગયા છે, પેમ્ફલેટ છપાઈ ગયા છે અને બધા કવર છપાઈ ગયા, હવે ફેરવું બહુ મુશ્કેલ, ગમે તે થાય બાપા થઈ જશે, પણ પોતાનું નામ ન રાખવા દઉં. અને છેવટે યોગીજી મહારાજ હોસ્પિટલ નામ રાખ્યું. તો આ બાપાની ભક્તિ કે પોતાનું નામ આવે કે હું આગળ આવું એવું સહેજે મનમાં નહીં. તો આવા સંત ગુણાતીત સંત આપણને મળ્યા છે કે જેને સહેજ મનમાં પણ એવું નથી કે હું આગળ આવું ને આવું, પોતાના ગુરુને જ હંમેશા આગળ રાખ્યા છે. આ એક મોટા મોટી વાત છે. પ્રમુખ સ્વામી મહારાજ સાક્ષાત અક્ષર મંદિર ગોંડલમાં બિરાજમાન હતા અને બપોરે પોતે ઠાકોરજી જમાડી રહ્યા હતા અને મુખ્ય આઈટમ લાડુ હતા. લાડુ સરસ ચૂરમાના હાઈ ક્લાસ, શેર શેર એલાયચી બધા નાખે તો લાડુ હતા. તે આનંદ વિહારી સ્વામીનું સ્વામી કહે લાડુ કેવા છે? તો આનંદ વિહારી સ્વામી કહે લાડુ છે પણ ભાદરા જેવા નહીં. બાપા કેવું ના બોલાય, આપણે ગોંડલના લાડુ જમીએ છીએ અને ગોંડલમાં આજે બેઠા છે, યોગી મહારાજ સાંભળે તો એમને કેવું લાગે? મારે એવું ન બોલાય કે ગોંડલ ગોંડલ ભાદરાના જેવા લાડુ નથી, ગોંડલના લાડુ સારા જ છે. તો આ બાપાની આવી સૂક્ષ્મ ભક્તિ ને કે યોગી બાપા તો અંતર ધ્યાન થઈ ગયા હતા ને ક્યાં કે યોગી બાપા સાંભળે કેવું લાગે, એટલે ગોંડલના લાડુ સારા છે એમ કેવું. તો બાપાએ તે વખતે આ વાત કરી હતી, એ આપણને ઈદમ સાંભળે છે. તો એવા અનેક પ્રસંગો છે. તો મહારાજને સ્વામીને પ્રાર્થના કરી, જેમ પ્રમુખ સ્વામીને ગુરુ ભક્તિ છે એવી જ આપણે ગુરુ ભક્તિ પ્રમુખ સ્વામી વિશે કરીએ અને આપણા જીવનની અંદર સત્પુરુષ પ્રધાન થાય. સત્પુરુષ સંસ્થા અને સિદ્ધાંત એક જ છે. બાપા આપણી સંસ્થાને જેને કહે છે ને વફાદાર રહ્યા છે અને પોતાના ગુરુને વફાદાર રહ્યા છે, એવા પણ આપણે આજીવન પ્રમુખ સ્વામીની આજ્ઞામાં રહી એમ શોભાઈએ, એ જ મહારાજ અને સ્વામીને પ્રાર્થના.